તો જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસની વધુ બે વિકેટો પડી ગઈ છે. ત્યારે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના બે ઉમેદવાર ભાજપમાં જોડાયા છે. ત્યારે મહેશ ગરાણિયા અને ક્રિષ્નાબેન વાઢેર ભાજપમાં જોડાયા છે. ત્યારે અગાઉ વોર્ડ નંબર ત્રણ, ચૌદ અને આઠમાં પણ બીજેપી બિનહરીફ થઈ ગઈ છે. ત્યારે કોંગ્રેસને ફરી એક મોટો ઝાટકો લાગ્યો છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. ત્યારે જૂનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસની બે વિકેટો પડી ગઈ છે. ત્યારે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના બે ઉમેદવાર બીજેપીમાં જોડાયા. તો મહેશ ગરાણિયા અને ક્રિષ્નાબેન વાઢેર બીજેપીમાં જોડાઈ ગયા છે. ત્યારે અગાઉ વોર્ડ નંબર ત્રણ, ચૌદ અને આઠમાં પણ બીજેપીની બિનહરીફ જીત થઈ છે.
આગામી સોળ ફેબ્રુઆરીએ જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં ઉત્સાહ છે. જોરશોરથી પ્રચાર પ્રસાર એ શરૂ કરી દીધો છે. આજે મહાનગરના પંદરે પંદર વોર્ડમાં કાર્યાલયના ઉદ્ઘાટન થવાના છે, ત્યારે આજે વોર્ડ નંબર તેરના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટનમાં કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર ભાઈ શ્રી મહેશભાઈ ગરાણિયા અને કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ વાઢેર, આ બંને મિત્રોએ કોંગ્રેસની સત્તાવાર ઉમેદવાર હોવા છતાં પણ આજે ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કર્યો છે અને આપ જોઈ શકો છો કે એની ઉપસ્થિતિ અહીં છે. ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે, ત્યારે બંને મિત્રોને, કોંગ્રેસના બંને મિત્રોને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, અમને સમર્થન આપે છે, ત્યારે એને હું ખૂબ ખૂબ આવકારું છું.